સોંગ ગાયું મારી મહીસાગરની હારે ઢોલ. બેન જમવાનું બનાવે છે. હેલો જય ભાઈ, શું ચાલે? મતલબ શું બને છે એમ તો કહો. હવે હસો નહીં, હસો નહીં, હસો નહીં. બીજો તમે જમી લીધું? આવ નહીં ચાલે, અમને મૂકીને જમી લીધું. તો ભાઈ ચાલો ચાલો શરૂઆત કરો. Hey guys, welcome back to my new vlogs and कैसे आप सभी लोग? I hope आप सभी अच्छे होंगे। तो गाइस आज का व्लॉग पूरा होगा होने वाला है हिंदी के अंदर, ठीक है। आज मेरा सारे व्लॉग में मैं हिंदी बोलने वाला हूँ, ठीक है। तो बाकी अभी के गाइस बज गए हैं 10 बज गए हैं गाइस, अभी के 10 बज गए हैं। और यहाँ पे देखो मेरी साइकिल रेडी हो गई है, मैं भी रेडी हो गया हूँ। देखो हमारी बैग पैकिंग हो गई है फाइनली। सो एंड चलो देखो भाई हमारी गुजरात यात्रा, ठीक है। एंड मैं भी रेडी हो गया हूँ। अभी मैंने खाना पीना हो गया है मेरा, चाय पानी नाश्ता, और मैंने गर्मा गर्म खिचड़ी मैंने गरम गरम ખીચડી ખાધી છે ગાઈસ। અને મને ફાઇનલી હું અહીં રોકાયો હતો. હેલો, તો આપણે અહીં રોકાયા હતા ફાઇનલી, બરાબર. બાકી આપણી સાયકલ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, હવે આપણે નીકળવાનું છે. બાકી હવે આપણે હમણાં છું ને હું નખત્રાણામાં છું અને મારે નખત્રાથી મારે જવાનું છે ભુજ. मेरे को भुज तरफ जाना है और नखत्रा से भुज का अंतर होता है करीबन 50 કિલોમીટર જેવું છે, બરાબર. ચલો જલ્દી કરો જલ્દી. તો ભાઈ આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, હવે ખાલી નીકળવાની જ વાર છે, બરાબર. બાકી 10:30 તો થઈ જ ગયા છે અને ભુજ આપણે પકવાનું છે 50 કિલોમીટર. આજ हमको 50 किलोमीटर काटना है। ચલો thank you ભૈયા. જો ભાઈએ પાણીની બોટલ ભરી આપી છે, તો થોડું પાણી પણ પી લઉં, પછી ડાયરેક્ટ નીકળીએ. तो गाइस आप हमारी चैनल पर नहीं आए हो तो सब्सक्राइब कर देना, सब्सक्राइब एंड वीडियो अच्छी लगी है तो लाइक कर देना, ठीक है। बाकी वीडियो में कंटिन्यू बने रहना। दिखाए थे यहाँ पे हम रुके थे। चलो भाई મળીએ, जय माता दी, ख्याल रखना अपना।
ઓકે, ચલો, જય માતાજી. ઓકે,
चलो भैया यहाँ से निकल रहे हैं। ચલો દાદા આવજો.
હા, ચલો, બાય બાય.
જો ભાઈ નીકળી ગયા, બરાબર. બાકી જો ભાઈ કેવા મોટા ડમ્ફરો જાય છે, ડમ્ફરો. એન્ડ જતો તો કમસે કમ 4 કિલોમીટર મેં કાપી નાખ્યું છે. અને આ કાકા મળી ગયા છે. આ મંદિર છે ભાઈ, જુઓ કાકા એમ કહે છે કે ભાઈ આવો બેસો બેસો એમ, ચા પીને જાઓ એમ, ભાઈ પીવો પીવો ભાઈ ચા પીવો એમ. એટલે ભાઈ કાકાએ ચાનું નામ લીધું એટલે ના નહીં કહેવાય. ભાઈ કાકાએ મને પૂછ્યું કે તમે ક્યાં ના છો એમ, તો પછી મેં કાકાને કીધું કે મહીસાગર પંચમહાલ પાવાગઢ તરફ, કેમ કે પાવાગઢ કહું તો બધા સમજી જાય, મહીસાગર કોઈ સમજતું નહીં. ભાઈ કાકાએ કયું સોંગ ગાયું?
મારી મહીસાગરની હારે ઢોલ વાગે છે, વાગે છે ઢોલ. ભાઈ ભાઈ, આ છે ને કોઈ ટ્રસ્ટ છે, વિસામા જેવું છે ને કાકા? વિસામો છે ને? વિસામો છે ને. આ મંદિર છે ભાઈ. શેનું મંદિર છે કાકા? જય ખોડિયાર. ભાઈ, ખોડિયાર માનું મંદિર છે. જય ખોડિયાર, જય માતાજી. તો હવે જાત્રાલુ છે.
બરોબર.
જય ખોડિયાર.
જય ખોડિયાર, જય ખોડિયાર.
શું કહેવા માંગો છો? તમને બહુ બધી પબ્લિક જોઈ રહી છે.
બસ, ખોડિયારમાં બધાયની ચડતી રાખે ને ખોડિયારમાં બધાયનું સારું કરે.
હા,
આ ખોડિયાર માતાજીનું મંદિર છે, દેવપર યક્ષ કચ્છ. ખોડિયાર માતાજીનું મંદિર છે. અમે 7 વર્ષથી અહીંયા સેવા કરીએ છીએ, બાવાજી છીએ.
તો ચાલો, હવે હું જતો તો કાકાએ ચાનું નામ લીધું એટલે તમે જલ્દી ચા મૂકી દો, જલ્દી ચા મૂકી દો.
હા. હા હા, ચા બનાવીએ. હાલો, ચા બનાવીએ.
તો ભાઈ જો ખોડિયાર માનું મંદિર છે, તમને દર્શન કરાવી આપું, બરાબર? જો આ ધજા ફરકે છે માતાજીના નામની. અને ભાઈ હવે જય માતાજી. ભાઈ નામ લીધું છે એટલે મારે ના ન કહેવાય એમ. જય માતાજી, જય માતાજી, જય મા ખોડિયાર, જય મા ખોડિયાર. જો ભાઈ ખોડિયાર માનું મંદિર કેવું છે ખબર? જે મોટા મંદિરો હોય ને ત્યાં વિડીયો અલાઉ નથી હોતા. એ મંદિરમાં પણ મૂર્તિ છે અને આ મંદિરમાં પણ મૂર્તિ છે, બરાબર ને? જો ભાઈ ખોડિયારમાં છે, કોમેન્ટમાં કહી દેજો જય ખોડિયાર. બધાનું સારું કરજે, હવનું સારું કરજે માં, બધા સૌની મનોકામના પૂરી કરજે. પણ સારી મનોકામના પૂરી કરવાની, ખોટી મનોકામના ન પૂરી કરતા ભાઈ. ખોટી મનોકામના માણસો તો કેટલું બધું માંગે, કાશ હું આવો બની જાઉં, કાશ હું તેવો બની જાઉં, એવી મનોકામના ભાઈ સારું કામ મારું પૂરું કરશે. કંઈ નહીં ભાઈ, ચા મૂકે છે, ફટાફટ ચા પી લઈએ અને ફટાફટ ભાગીએ. મારો ધન્યવાદ, ચા પીવડાવી દીધી.
ના ના, તમે આજે અમારા મંદિરે પધાર્યા, ખૂબ ખૂબ તમારો આભાર.
ભાઈ ચાલો, ચા બા મસ્ત પીધી છે અને હવે આગળ ભુજ તરફ રવાના થઈએ. અહીંયાથી ભુજ કેટલું હશે?
40 કિલોમીટર.
કેટલું?
40.
35, 40, 40 કિલોમીટર, બરાબર.
40.
તો ભાઈ અહીંયાથી 40 કિલોમીટર છે એટલે 12 વાગી ગયા છે. આરામથી આપણે પહોંચી જશું સાંજ સુધીમાં, 6 વાગ્યા સુધીમાં. બાકી ચાલો, ધન્યવાદ.
ભલે ભલે.
ચાલો ના ભાઈ, 1 વાગી ગયો અને આપણે જો આ રસ્તા પર જતા હતા, બરાબર? ત્યાંથી ચા પી અને કમસે કમ 3-4 કિલોમીટર એટલું આગળ ચાલ્યા ને પાછા બી આપણે સંતરામપુર વાળા ભાઈ મળી ગયા છે. કયું ગામ? ના, સંતરામપુર નહીં, ગોદર બાજુ હે ને? ગોદર બાજુ ને, વેણા મોરવા, વેણા વાકડી વનેડા બાજુ હે ને, એ જ ને ભાઈ, વેણા વાકડી વનેડા બાજુના હતા. જો ભાઈ આ બધા ભાઈઓ છે, આમના બધા ઘરવાળાઓ તો બધા લગ્ન હતું, મતલબ લગ્ન ચાલે ને આપણે ત્યાં ગામડામાં હવે લગ્ન ચાલુ થવાનું ને, એટલે બધા કાકીઓ, હા બધી કાકીઓ ઘરે ગઈ છે. અને આ ભાઈ જો માણસો માણસો રહ્યા છે. જો ભાઈ આ દાળ છે, જો દાળ જમવાની અને રોટલા છે. હમણાં મેં ત્યાં ચા પીધી, પાછું ત્યાં સવારે જ્યાં જ્યાં રોકાયેલો ને ત્યાં મેં ખીચડી ખાઈને નીકળેલો સવારે વહેલો, એટલે ભૂખ તો લાગી જ નથી, બરાબર. બાકી ગમે તે ગમે તે કેડ કેડ બરાબર ચાલુ જાય, બરાબર. એટલે ફાડ રોટલો ખાઈ લઈએ ભાઈ, આ ફાડ રોટલો ખાઈ લઈએ આટલી દાળ હાથે બસ. પછી આગળ નીકળીએ. અહીંયાથી ભુજ કેટલું?
37 કિલો.
37, 37 ને? એટલે ભાઈ એક 1:30 થઈ ગયો છે, દોઢ કે અઢી
કેટલા વાગે?
12, 12:30 થયા છે.
કઈ એક થઈ ગયો કારનો એક નહીં.
કેટલા થયા? અઢી થયા કે દોઢ થયા? મને અઢીમાં દોઢમાં દોઢ થઈ ગયો ભાઈ, દોઢ થઈ ગયા છે બરાબર. એટલે આજે ભુજનું કોઈ કોન્ટેક જ નહીં થયો એમ, ભુજમાં કંઈ રોકાવાનું છે આમ તેમ. હા, પડતા પડતા બધું કોન્ટેક થઈ જાય. ચાલો ભાઈ ખાઈએ પહેલાં મકાઈના રોટલા. પીળી મકાઈ ને કે ધોળી?
ના, ધોળી મકાઈ.
ધોળી મકાઈ છે જો ભાઈ.
હા.
Bye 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 tata. ચલો ભાઈ નંદુડા, ચાલો ભાઈ નીકળીએ હવે અહીંયાથી. મસ્ત કઢીને, ના કઢી નહીં, દાળ ને રોટલો ખાધો ભાઈ. હવે આવા ફાર્મ પર હતા, આવા ફાર્મ પર રોકાયેલા. અને હવે જો હાઈવે છે બાજુમાં. ભાઈ અત્યારના 5:30 થઈ ગયા છે અને આપણે ભાઈ હમ પહોંચ ગયે ભાઈ ભુજ મેં પહોંચ ગયે હે. પણ હમણાં છે ને ભુજની સિટીમાં મેં એન્ટ્રી કરી છે. હજી હું પ્રોપર ભુજમાં નથી પહોંચ્યો એમ. અહીંયા એક સર્કલ છે, ચુબેલ સર્કલ, ચુબેલ ઝુંબેલ સર્કલ એવું કંઈક છે, તો મારે ત્યાં જવાનું છે, આ રૂટ પર જવાનું છે બરાબર. બાકી જો આ ટેમ્પો કેટલો મોટો જાય છે બરાબર. બાકી હજુ કોઈ રોકાવાનું ફિક્સ નહીં થયું. એક ભાઈનો કોન્ટેક્ટ થયો છે તો એ કહે છે, બાકી આમ તો કોન્ટેક્ટ બહુ બધા આવી ગયા છે પણ બહુ દૂર દૂર છે એમ, સિટીના અંદર રહેતું ભાઈ, સિટીના અંદર કઈ જવાનું એમ. તો હવે ભાઈનો કોન્ટેક્ટ થયો છે બરાબર. બાકી હું કંઈક આવી જગ્યા પર છું. જુઓ તમે આ જગ્યા જોઈ હોય તો કહેજો. આ જયનગર એવું કંઈક છે, જયનગર એવું કશુંક છે. તો ચાલો હજી આગળ જવાનું છે. બાકી ભાઈ આવી ગયા છે ભુજમાં. એન્ડ ભાઈ જવા આમના ઘરે રોકાવાનું છે, આ ભાઈના ઘરે. ઓ બાપરે ભાઈ, અમે બહુ હાઈવેથી બહુ અંદર આવ્યા એવું લાગે મને. જય માતાજી કાકા.
જય માતાજી બેટા.
ઓહો, જય માતા, જય માતા, જય માતાજી.
કેમ છો, મજામાં?
તો ભાઈ હા મજામાં. હાઈ કર દો, હાઈ કર દો.
હાય.
તો ભાઈ ચાલો અમને તો રોકાવાનું હે. આપણે બી આદિવાસી જ છે બરાબર. 7:30 થઈ ગયા છે અને મસ્ત ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયા છે. બાકી આપણે જે જગ્યા પર રોકાયા છે ને એ જો કંઈક આવી છે બરાબર. હું તમને બહારનો પ્લેસ બતાવી દઉં પહેલાં. જો ભાઈ એકદમ આપણે આ છે ને કચ્છ બાજુના છે. જો ભાઈ કંઈક આવું ઘર છે જે આપણે રોકાયા છે જો બરાબર. એટલે 7:30 થઈ ગયા છે, નાહી ધોઈને મસ્ત ફ્રેશ બ્રેશ થઈ ગયા અને કપડાં બપડા પણ ધોવાઈ ગયા છે બરાબર. અને આપણી સાયકલ અહીં મૂકી. અને જો ભાઈ આ ભાઈ અમારે કોન્ટેક્ટ કર્યો તો હેલો ગાઈસ, હેલો ગાઈસ, હેલો, કેમ મજામાં?
બહુ મજા મજામાં.
જો કેમ મજામાં માસી?
ઓ મજામાં.
જો ભાઈ જમવાનું તૈયાર થઈ રહ્યું છે, બરાબર. અને હમણાં નાહી ધોઈને અમે ફ્રેશ થઈ ગયા ને આમના હારે ભુજ ફરવા જઈએ છીએ. ભુજ તો નહીં, ખાલી ઓટો મારતા જઈ આવીએ છીએ, બરાબર. બાકી અમારા બેન જમવાનું બનાવે છે. હેલો જી ભાઈ, શું ચાલે, મતલબ શું બને છે એમ તો કહો. હવે હસો નહીં, હસો નહીં, હસો નહીં. અરે આટલું બધું હસવાનું યાર. જો ભાઈ આલુની સબ્જી હું કહી દઉં બરાબર. જો આલુની સબ્જી બનાવે છે, બરાબર. અને ડિનર પછી આપણે કરશું આવીને. પહેલા અમે છે ને ફરતા આવીએ, બરાબર. જઈએ, ચાલો ભાઈ પહેલા ફરતા આવીએ ને પછી આપણે જમશું.
અમે બીજું કોઈ કરતા હોજો માસી.
ચલો તમારે જમવાનું માસી?
જો તો બધા ભેગો જ છે, આપણે એક જ છે
એ જમી લીધું અમે તો વાત જોઈ.
અચ્છા, તો ભાઈ ચાલો જમવાનું આવી ગયું છે તમારે.
એટલે વાંધો નહીં.
બીજું તમે જમી લીધું?
હવે કોઈ રાહ નથી.
આવ ચાલો, અમને મૂકીને જમી લીધું. તો ભાઈ ચાલો ચાલો શરૂઆત કરો ભાઈ. તો ભાઈ ચાલો 9 વાગી ગયા છે અને આજનું જમવાનું ભાઈ આ પહેલા તો આ શું છે?
ખારી ભાત છે.
ખારી ભાત, મતલબ કે કચ્છી ભાત, મતલબ કે કચ્છી એટલે કચ્છના ભાત છે એમ, કચ્છી ભાત કહેવાય આને, બરાબર. બાકી આ છે ગાંઠિયા, ગાંઠિયા છે ને.
હા, ગાંઠિયા.
પછી આ પૂરી છે તળેલી, આ રોટલી છે, પછી આ બટાકાનું શાક એટલે આલુ સબ્જી, અને આ શ્રીખંડ છે, અને આ દાળ છે, આ પેલા કોરા ભાત છે વઘારેલા, ના વઘારેલા નહીં, કોરા ભાત કહેવાય આપણે, કોરા ભાત.
હા, ના ના, વઘારેલા.
અને આ મીઠાઈઓ છે, જો અલગ અલગ પ્રકારની મીઠાઈ છે. એટલે ભાઈ, અને ભાઈ તમારે જમવાનું બીજો
જબદબાદ.
હવે
તો ભાઈ આમનો કોન્ટેક્ટ છે ને અમારા ઇન્સ્ટા પરથી થયો, એક આમનો કોન્ટેક્ટ અમારા ઇન્સ્ટા પરથી થયો.
એક નો બોલો.
અને આ છે ને આમનું વતન કઈ છે, કચ્છમાં છે. અને આ બી આપણી જેમ આદિવાસી છે, બરાબર.
કચ્છ ખડી.
તો આ ભાઈ મેસેજ કરેલો કે ભાઈ આ ભાઈ તો હું છે ને ઉત્તરાયણ કરવા ગયેલો ને તઈ સફેદ રણમાં, તઈ બી આયેલા, પણ હું આમને નતો મળી શક્યો, કેમ કે તઈ તમને ખબર ને ટ્રાફિક કેટલી હતી, એટલે ભાઈ ત્યાં ના મતલબ તઈ મળી ના શક્યા.
બહુ બધી ટ્રાફિક યાર.
એટલા માટે ભાઈ મને મેસેજ કર્યો કે તમે ભુજમાં આવો, તમારે અહીં રોકાજો એમ. બાકી ભુજના કોન્ટેક્ટ બહુ બધા થઈ ગયેલા, પણ એક આમની જોડે કોન્ટેક્ટ થઈ ગયો એટલે મને એમ થયું કે ચાલો અમને અહીં રોકાઈ જઈએ. બાકી કાલે આપણે પકવાનું છે ભાઈ અંજાર, અંજાર જે જેસલ તોરલની સમાધિ છે, તો કાલે આપણે અંજારમાં રોકાશું ને પરમ દિવસમાં સવારે આપણે જેસલ તોરલની સમાધિ જોવાની છે. બાકી આવું કંઈક જમવાનું છે ભાઈ અમારું, તો ચાલો ભાઈ જમી લઈએ. એન્ડ અહીંયા સુવાનું છે ને, તો બસ અહીં શું એટલે આજનો બ્લોગ આટલા સુધી. કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. બાકી મળીએ કાલના નવા નવા બ્લોગ સાથે. ટાટા.
આપણે ઘરે તેડી આવજો ભાઈ, અમારે ઘરે આવજો.
શું? હા, મતલબ આમનું ઘર બાજુમાં છે એમ ને?
હા, બે એક જ છે.
અચ્છા ભાઈ, આમનું ઘર બાજુમાં છે.
બેન છે, આ મોટી બેન અમારે.
કહે છે કે મારા ઘરે પણ આવજો, જશું એમના ઘરે, બધાને ઘરે જશું. આપણે કાલના નવા બ્લોગ સાથે મળીએ. Tata, bye bye, good night. ચલો ગુડ નાઇટ.
નાઇટ.
અરે હજી પહેલા ખાવું પછી ગુડ નાઇટ, હજી પહેલા ખાઈ લઈએ પછી ગુડ નાઇટ. તો ચાલો ટાટા.
ટાટા.